નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના એટલે કે MMY યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું તે અંગે આ વિડીયોની અંદર જોઈશું. સૌપ્રથમ તો કહી દઉં કે આ યોજનામાં લાભાર્થીની પાત્રતા શું છે તે કહી દઉં કે સૌ પ્રથમ વખત સગર્ભા હોય, એટલે કે પહેલી સગર્ભા, પહેલી ડિલિવરી હોય એને આ યોજનાનો લાભ મળે છે. ઉપરાંત કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તો ખાસ તો જ્યારે સૌપ્રથમ યોજના આવી ત્યારે આમાં છે ત્રણ વસ્તુ ફરજિયાત જરૂર હતી કે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને ટેકો આઈડી નંબર. તો હવે થોડોક ફેરફાર આવ્યો છે કે આ અપડેટની અંદર માત્ર બે જ વસ્તુ, આધાર કાર્ડ અને ટેકો નંબર, માત્ર બે જ વસ્તુ હોય તો તમે MMY યોજનાનું ફોર્મ ભરી શકો છો. ટૂંકમાં ત્રણ, પહેલી ડિલિવરી હોવી જોઈએ અને આધાર કાર્ડ હોવું જોઈએ અને ટેકો નંબર, આ ત્રણ વસ્તુ હોય એટલે તમે MMY યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો હવે આ MMY યોજનાનું ફોર્મ વર્કર બહેનોને કઈ રીતે ભરવાનું છે તે અંગે જોઈશું. MMY યોજનામાં નવું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારી પાસે એમએમવાયની app હોવી જોઈએ. app ખોલવાની છે. હવે app ખુલે એટલે તમને જે હોમ પેજ જોવા મળી રહ્યું છે, આવું હોમ પેજ, એમાં તમારે નવું ફોર્મ ભરવા માટે બીજો ઓપ્શન છે એમાં જવાનું છે, સેલ્ફ એનરોલમેન્ટમાં. હવે સેલ્ફ એનરોલમેન્ટમાં જશો એટલે ઉપર તમને પહેલે જ બતાવે છે સ્ટેપ નંબર એક, લાભાર્થીની પ્રાથમિક માહિતી. એમાં હવે પહેલું સ્ટેપ અને બીજું સ્ટેપ નંબર બે, લાભાર્થીની ગર્ભાવસ્થા સંબંધી માહિતી એટલે કે ટેકો નંબર. તો આપણે પહેલું સ્ટેપ અહીંયા ખુલી ગયું છે. જો જે ફેરફાર આવ્યો છે તે અહીંયા લખ્યું છે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે રાશન કાર્ડ હોવું મરજિયાત છે. હવે ફક્ત આધાર કાર્ડ તથા ટેકો નોંધણી દ્વારા આ યોજનાનો લાભ મેળવી શકાય છે. હવે એની અંદર વિગત ભરવાની છે કે સગર્ભા માતાનું અહીંયા આધાર નંબર નાખવાનો છે. ત્યારબાદ બીજું જે ખાનું છે એમાં આધાર લાભાર્થીનું નામ લખવાનું છે, અંગ્રેજીમાં લખવાનું છે અને જેવું નામ આધાર કાર્ડમાં છે એવું જ નામ લખવાનું છે. હવે ત્યારબાદ નીચે જન્મ તારીખ આપેલી છે. હવે જો જન્મ તારીખમાં આ બે ઓપ્શન છે, જન્મ તારીખ અને જન્મ વર્ષ. ઘણા વર ઘણા એવા બહેનો હોય છે કે જેનું આધાર કાર્ડમાં માત્ર જન્મનું વર્ષ જ લખેલું હોય છે. તો તમારે અહીંયા જન્મનું વર્ષ સિલેક્ટ કરો એટલે અને ખાલી અહીંયા વર્ષ લખવાનું હોય છે. અને કદાચ જો જન્મ તારીખ આપી હોય તો આવી રીતે કેલેન્ડર ખોલવાનું અને એમાં પણ કેલેન્ડર ખોલો એટલે પહેલાં વર્ષ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ મહિનો સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ તારીખ સિલેક્ટ કરવાની છે. આ ફોર્મેટમાં તમારે તારીખ સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ નીચે આવશો એટલે તમને એક બોક્સ જોવા મળી રહ્યું છે. આ બોક્સ, આ યોજના અહીંયા છે, ટીક માર્ક કરવાનું છે અને ત્યારબાદ તમારે વેલિડેટ આધાર એમાં જવાનું છે. વેલિડેટ આધાર જશો એટલે અહીંયા યસ લખેલું આવી જશે અને અહીંયા આ વિગત, બે વિગત છે એ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આગળ જોવાનું છે આંગણવાડીનું નામ અને અહીંયા જે તમે આંગણવાડી સિલેક્ટ કરશો એટલે તરત જ તમારે અહીંયા વર્કરનું નામ આવી જશે. અહીંયા વર્કરનું નામ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ છે અહીંયા નીચે જુઓ, તમને મોબાઈલ નંબર બતાવે છે. હવે મોબાઈલ નંબર છે અહીંયા આ ખાનામાં મોબાઈલ નંબર નાખવો ફરજિયાત, ચાલુ હોય એ નાખવો, કારણ કે ઓટીપી જશે. ઓટીપી નાખશો ત્યારે જ સેવ એન્ડ નેક્સ્ટ આગળનું સ્ટેપ ખુલશે, એટલે ચાલુ હોય તેવો અને ઓટીપી નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા હવે બીજો એક મોબાઈલ નંબર આપેલો છે, અન્ય કોઈ મોબાઈલ નંબર. આ મોબાઈલ નંબર ફરજિયાત નથી, અહીંયા તમારે નાખવું હોય તો નાખવાનો, નહીંતર ન નાખો તો પણ ચાલશે. આટલી વિગત ભરી અને સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. ચાલો આપણે વિગત ભરીએ અને બીજું સ્ટેપ જોઈએ. આધાર કાર્ડ નંબર નાખ્યું, ત્યારબાદ એનું નામ આધાર મુજબ અને જન્મ તારીખ, પહેલાં વર્ષ સિલેક્ટ કરવાનું છે, પછી મહિનો અને પછી તારીખ, એવી રીતે જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીંયા ખરાના નિશાનમાં ટીક માર્ક કરવાનું છે અને વેલિડેટ આધાર આપો એટલે અહીં યસ લખેલું આવે ત્યારે જ આગળ ચાલવાનું છે અને યસ લખેલું આવે એટલે ration card member I D automatic આવી જશે, રેશન કાર્ડ પ્રમાણે નામ પણ ઓટોમેટિક આવી જશે. અને ત્યારબાદ તમારે આંગણવાડીનું નામ સિલેક્ટ નથી કરવાનું, પહેલાં આ સર્ચ લખેલું છે, બોક્સ લખેલું છે, તેમાં જવાનું છે. એટલે જિલ્લો, તાલુકો, એ દરેક ગામનું નામ વિગત ખુલશે, પછી લાસ્ટમાં આંગણવાડીનું નામ સિલેક્ટ કરવાનું છે. જિલ્લો સિલેક્ટ કર્યો, તાલુકો સિલેક્ટ કર્યો, ગામ હોય તો ગામ અને શહેર હોય તો શહેર, અને ગામનું નામ સિલેક્ટ કર્યું. ત્યારબાદ આંગણવાડીનું નામ સિલેક્ટ કર્યું અને ત્યારબાદ સીધું જ અહીંયા નીચે કાર્યકરનું નામ સિલેક્ટ કરવાનું છે. હવે ફરી વખત સર્ચમાં નથી જવાનું, નકર જો ફરી વખત સર્ચમાં જશો તો અહીંયા જિલ્લો, તાલુકો લખેલું બધું જતું રહેશે. તો અહીંયા છે તમારે હવે વર્કરનું, કાર્યકરનું નામ સિલેક્ટ કરવાનું છે. આટલી વિગત ભર્યા બાદ અહીંયા મોબાઈલ નંબર નાખ્યા બાદ સેન્ડ કોડ એમાં જવાનું છે. એટલે જે તમે અહીંયા મોબાઈલ નંબર નાખેલો છે એમાં એક ઓટીપી જશે ચાર આંકડાનો, એ ઓટીપી અહીંયા નાખી અને ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. ચાલો આપણે ઓટીપી પાડીએ.
ઓટીપી અહીંયા સેન્ડ કર્યા બાદ ઓટીપી આવે એટલે ચાર આંકડાનો ઓટીપી અહીંયા નાખી અને ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. કદાચ ઓટીપી ન પડે તો તમે અહીંયા રિસેન્ડ કોડ એમાં પણ જાઓ એટલે ફરી વખત કોડ પડશે, પરંતુ તમે જેટલી વાર રિસેન્ડ કરશો એટલે દસ મિનિટ સુધી આ કોડ છે એકનો એક જ રહેશે. એટલે અહીંયા ઓટીપી નાખ્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટમાં જવાનું છે. એટલે હવે ટેકો નંબર નાખવાનું બીજું સ્ટેપ ખુલશે. બીજા સ્ટેપની અંદર તમારે માત્ર અને માત્ર અહીંયા લાભાર્થીનો ટેકો નંબર નાખી અને સર્ચમાં જવાનું છે, એટલે ઓટોમેટિક છે આ બધી વિગત આવી જશે. જો આ માતા પિતાનું નામ, લાભાર્થીનું નામ, પિતાનું નામ, આરોગ્ય કેન્દ્ર, છેલ્લા માસિકની તારીખ, સુવાવડની સંભવિત તારીખ, જીવિત બાળકની સંખ્યા, જોડિયા બાળકો, આ દરેક વિગત છે એ ઓટોમેટિક આવી જશે. તમારે માત્ર અહીંયા ટેકો નંબર નાખી અને સર્ચમાં જવાનું છે. ચાલો આપણે સર્ચ કરીએ ટેકો નંબર નાખીને. ટેકો નંબર નાખ્યો અને સર્ચ બટનમાં ગયા એટલે અહીંયા લાભાર્થીનું નામ ઓટોમેટિક આવી ગયું, કેન્દ્રનું નામ આવી ગયું, આરોગ્ય કેન્દ્ર, છેલ્લા માસિકની તારીખ, સુવાવડની તારીખ, જીવિત બાળકો છે, જોડિયા છે કે નહીં, આ દરેક બાબતો છે એ ઓટોમેટિક આવી ગઈ. હવે તમારે કન્ફર્મ એન્ડ સબમિટમાં જવાનું છે, એટલે તમારી અરજી પૂરી થાય અને એપ્લિકેશન નંબર આવી જશે. ચાલો આપણે કન્ફર્મ એન્ડ સબમિટ કરીએ. કન્ફર્મ એન્ડ સબમિટ બટનમાં ગયા એટલે તમને આવો મેસેજ જોવા મળશે કે એમાં લાભાર્થીનો અરજી ક્રમાંક અહીંયા જોવા મળશે, એ તમારે નોંધી લેવાનો છે અથવા તો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. હવે જો ફોર્મ એટલું ભરાઈ ગયું એટલે તમારે એમ નથી માનવાનું કે હવે એને વિતરણ મળશે, પરંતુ તમારે એપ્રુવ આપવાનું છે. એપ્રુવ કઈ રીતે આપવાનું છે એનો વીડિયો પણ આપણી ચેનલમાં મૂકેલો છે કે ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે એપ્રુવ આપવાનું હોય છે, અરજી કન્ફર્મ કરવાની હોય છે. તો એપ્રુવ આપવા માટે તો એપ્રુવ આપવા માટેનો વીડિયો છે આપણે એમએમવાયના પ્લેલિસ્ટમાં આપેલો છે, જે આપ શોધી અને જોઈ લેશો. જો અમારી ચેનલમાં આપ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ પણ જરૂર કરશો. Thank you.